નમસ્કાર મિત્રો, રાજસ્થાન કેન્દ્રીય વિશ્વવિદ્યાલય કિશનગઢની અંદર ખાલી પદો માટે જાહેરાત બહાર આવેલી છે. સંપૂર્ણ કરારના આધારે નીચે જણાવેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પદો માટે લાયક ભારતીય નાગરિકો પાસેથી નિર્ધારિત પ્રારૂપમાં અરજી આમંત્રિત કરવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, સહાયક પ્રોફેસર, વિવિધ શૈક્ષણિક વિભાગ, વિડીયો એડિટરની એક જગ્યા ખાલી છે. કેમેરા પર્સનની એક જગ્યા ખાલી છે. વધુ જાણકારી માટે વિશ્વવિદ્યાલયની વેબસાઇટ www.curaj.ac.inની મુલાકાત લેવી. ત્યારબાદ જોઈએ Lokmanya College of BBA and BCA કોલેજની અંદર ટીચિંગ પોસ્ટમાં જગ્યાઓ બહાર પડેલી છે. પ્રિન્સિપલની બીબીએ અને બીસીએ ડિપાર્ટમેન્ટની અંદર એક જગ્યા ખાલી પડેલી છે તથા માર્કેટિંગમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યાઓ તથા એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા અને પ્રોફેસરની એક જગ્યા બહાર પડેલી છે. ફાઇનાન્સ અને એકાઉન્ટિંગની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા, એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા અને પ્રોફેસરની એક જગ્યા ખાલી પડેલી છે. હ્યુમન રિસોર્સમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા તથા જનરલ મેનેજમેન્ટની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા, એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા અને પ્રોફેસરની એક જગ્યા ખાલી પડેલી છે. કમ્પ્યુટર એપ્લિકેશનની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસરની આઠ જગ્યા તથા એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસરની બબ્બે જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે પોતાનું સીવી 7 દિવસની અંદર નીચે આપેલા જીમેલ પર મોકલી આપવાનું રહેશે. ત્યારબાદ જોઈએ વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુરની અંદર Shri PK Mehta College of Special Education Self Finance and Shrimati Sumatiben Rameshbhai Vadilal Mehta BEd College of Special એજ્યુકેશનની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રોફેસર એમએડ સ્પેશિયલ એજ્યુકેશનની એક જગ્યા ખાલી પડેલી છે. એસોસિએટ પ્રોફેસર વિઝ્યુઅલ અને હિયરિંગ ઇમ્પેરમેન્ટની ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટની બે જગ્યા ખાલી પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર હિયરિંગ ઇમ્પેરમેન્ટમાં એક જગ્યા ખાલી પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર પેડાગોજી ઓફ સબ્જેક્ટની અંદર અને મેથ સાયન્સમાં એક જગ્યા ખાલી પડેલી છે. ઇંગ્લિશ વિથ સોશિયલ સાયન્સ અને સંસ્કૃતમાં એક જગ્યા ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે ઓપન ઇન્ટરવ્યૂ ડેટ 7/7/2024 સન્ડેના રોજ મળવાનું રહેશે. સ્થળ જોઈએ, Central Office, Vidya Mandir Campus, Telibagh, near Meera Gate, Palanpur. ત્યારબાદ જોઈએ આત્મીય યુનિવર્સિટીની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, એચઆર, જેમણે એચઆર એમબીએમાં કરેલું હોય તેવા ઉમેદવાર માટે જગ્યા બહાર પડેલી છે.
તથા કમ્પ્યુટર હાર્ડવેર ટેકનિશિયનની અંદર જેમણે ગ્રેજ્યુએશન કરેલું છે તેમના માટે જગ્યા બહાર પડેલી છે. ઓફિસ આસિસ્ટન્ટની અંદર ગ્રેજ્યુએટ ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. જુનિયર ક્લર્ક અકાઉન્ટની અંદર ગ્રેજ્યુએટ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. રિસેપ્શનિસ્ટ કમ ટેલિકોલરની અંદર ગ્રેજ્યુએટ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. ઇલેક્ટ્રિશિયનની અંદર આઈટીઆઈ કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. તથા અહીં આપેલા અનુભવ પ્રમાણે અનુભવ હોવો જરૂરી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે એપ્લિકેશન અને ઓરિજિનલ સર્ટિફિકેટ નીચે આપેલા એડ્રેસ પર તારીખ 30 જૂન 2024, સમય સવારે 9થી 11 કલાક સુધીમાં મળવાનું રહેશે.